ગીર પંથકમાની કેસર કેરી વિદેશના સીમાડા ઓળંગતી જોવા મળશે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ખાસ કરીને ખાડી દેશોમાં કેસર કેરીની માંગ વધી રહી છે, ત્યારે કેસર કેરીની આંતરરાષ્ટ્રીય નિકાસ સાથે સંકળાયેલા ખેડૂતો આ વર્ષે કેરીની નિકાસને લઈને ખુશખુશાલ જોવા મળે છે. ગયા વર્ષે અગિયારસો ટનથી વધુ કેસર કેરી વિદેશોમાં એક્સપોર્ટ થઈ હતી, ત્યારે આ વર્ષે કેસર કેરીમાં પ્રતિકૂળ હવામાન અને ગ્લોબલ વોર્મિંગના કારણે કેસર કેરીમાં પચાસ ટકાનો ઘટાડો આવી શકે છે અને વિદેશમાં પણ આઠસો ટન જેવી કેસર એક્સપોર્ટ થવાની ધારણા સેવાઈ રહી છે. તાલાળાની કેસર કેરી દુબઈ, કેનેડા, મસ્કત, રશિયા જેવા દેશોમાં અત્યારે એક્સપોર્ટ થઈ રહી છે. હવે પછી ઓસ્ટ્રેલિયા અને યુએસએ પણ એક્સપોર્ટ થશે.
અમે એપીએમસી પેક હાઉસ વીરપુર ખાતે છે, જે અમે દેવકૃપા એન્ટરપ્રાઇઝના નામથી ચલાવી રહ્યા છીએ. અત્યારે અહીંયા અમારે છે ને કે કેસર કેરીનું જે આપણે આ એરિયામાં છે કે જે તાલાલાની કેસર કેરી જે ગીરની, કે જે ઘણી આજે વર્લ્ડ ફેમસ થઈ ગઈ છે, તેનું અત્યારે અમારે ત્યાં પ્રોસેસ થઈ રહી છે અને અલગ અલગ દેશોમાં બધે એક્સપોર્ટ થઈ રહી છે. યુકે છે, યુએસ છે, યુરોપ કન્ટ્રી છે, મેંગ આપણે ગલ્ફ કન્ટ્રી છે, એ બધા દેશોમાં અત્યારે ઘણી ડિમાન્ડ આપણી મોટી ચાલી રહી છે. વિદેશમાં એક્સપોર્ટ કરવાથી મોટો ફાયદો એક તો એ છે કે એક તો આપણા જે ખેડૂતો છે કે જે ઘણા વર્ષોથી આ લાઇનમાં છે, એમને જે બેનિફિટ નહોતો મળતો, એ છેલ્લા સાત આઠ દસ વર્ષથી જે એક્સપોર્ટિંગનું વધારે ચાલુ થયું છે તો એમને ઘણો મોટો ફાયદો થાય છે કે જે અહીંયા કરતાં એમને રેટમાં બી સારું મળે છે. વત્તા બીજું કે એ કેસર કેરી આપણી જે ગીરની કેસર કેરી કે જે બહાર જાય છે, તો જેથી કરી આપણા દેશને બી નામ વધારે થાય છે. અને કેસર કે જે ગીરની કેસર એ તો આજે એને જોઈને જ તે અને એના ટેસ્ટથી તે દરેક અલગ રીતે પડી જાય છે.
આજે એક્સપોર્ટનું ગ્રોથ અત્યારે અઢાર તારીખ પછી અમે ચાલુ કર્યું અઢાર તારીખથી, અને સારો એવો ટૂંકમાં રિસ્પોન્સ છે એક્સપોર્ટમાં. પણ એક જો વર્તમાન સરકાર અત્યારે એરલાઇનમાં જે પ્રોબ્લેમ છે કે જગ્યા નથી મળતી અને ભાવ વધારે છે, ગઈ સાલની કમ્પેરિઝનમાં ભાવ દોઢા છે, જો એમાં થોડુંક જો ધ્યાન દોરે સરકાર તો ગઈ સાલે જે આપણે એક્સપોર્ટ અગિયારસો ટન થયું હતું એની જગ્યાએ ઉત્પાદન ઓછું છે, પણ આપણે સાડા આઠસો કે સાડા નવસો ટનનું કામ આ વખતે કરી શકીએ એમ છે. પણ એક આ પ્રોબ્લેમ છે કે ભાઈ જગ્યા નથી મળતી એરલાઇનમાં, તો એની ઉપર જો થોડુંક સોલ્યુશન થાય તો કામ થઈ શકે એમ છે. પ્રોસેસ એમની સાહેબ તો આ ફાર્મર પાસેથી સોફ્ટ હાર્વેસ્ટિંગ, જે હાર્વેસ્ટિંગ અમે કરાવીએ પછી અમારા પેક હાઉસ સુધી મેંગો આવે, ત્યાંથી અમે એનું ગ્રેડિંગ, વોશિંગ, સોર્ટિંગ, પછી હોટ વોટર, પ્રી કુલિંગ, પછી રાઇપનિંગ, જે કેરીના કન્ટેન્ટ નક્કી કરીને એનું કેરી પકાવવાની પ્રોસેસ થાય, પછી મેન્યુઅલ અમારું પેકિંગ, પછી સાહેબ આવે છે હોર્ટિકલ્ચરમાંથી, એનું ઇન્સ્પેક્શન કરે છે, પછી ડિસ્પેચ થાય છે. બાય રોડ અમદાવાદ સુધી અમે એમને બાય રોડ પહોંચાડીએ. અમદાવાદથી by air U S, Canada, U K, Malaysia, Singapore, Gulf country, આ બધા કન્ટ્રીમાં, અલગ અલગ કન્ટ્રીમાં એક્સપોર્ટ થાય છે કેસર આપણું. એમનું કારણ આપણો ટેસ્ટ સાહેબ, કારણ કે કેસર કેરીને કોઈ ઓળખાણની જરૂર નથી કે ભાઈ આ હું કેસર છું. પણ એક જો આ ગ્રોથ વધારો હોય તો બધાને સપોર્ટ આપવો પડે એમ છે. કોઈ એક જણાનું આ કામ નથી એક્સપોર્ટ માટે. જો રશિયામાં ડિમાન્ડ છે કે ભાઈ રશિયા જે આપણા રશિયા છે, ચાઇના છે, જે આપણી મેંગો હવે એક્સેપ્ટ કરવા માટે તૈયાર છે. પણ જો સરકાર થોડુંક ધ્યાન દોરે તો મોટાભાગની કન્ટ્રીમાં આપણી કેસર જાય એમ છે. ફાયદો સાહેબ આપણા જે આપણા ફાર્મર, કે જે ફાર્મરને ભાવ મળે, કે જે અહીંની કમ્પેરિઝનમાં ત્યાં એમને ભાવ મળે છે, એક એ મોટો બેનિફિટ છે કે ભાઈ કેરીમાં જે આપણે કેસરમાં જે અત્યારે એમ કહીએ કે ભાઈ પાંચસો છસો રૂપિયામાં બોક્સ કે હજારમાં મળે, તો એની કમ્પેરિઝનમાં ત્યાં ભાવ સારો મળે એમ છે ખેડૂતને. આપણી ગીરની કેસર કેરી છે જે હવે આપણે ડોમેસ્ટિકમાં તો નહીં પણ વિદેશોમાં જે ડિમાન્ડ જે હોય છે રેગ્યુલર, એના કરતાં વધારે જોવા મળે છે. પણ સીમાડા ઓળંગીને જે આપણી કેસર જાય છે એની ડિમાન્ડ ઘણી સારી છે. પણ એમાં જો બધાને સરકારને આપણે બધાને જો થોડુંક ધ્યાન દોરે તો આપણી ગીરની કેસર જગવિખ્યાત થઈ શકે એમ છે.
તાલાળાથી એક્સપોર્ટ કરવા માટે કેસર કેરીનું ગ્રેડિંગ કરવામાં આવે છે, જેમાં આંતરરાષ્ટ્રીય ધારાધોરણનું પાલન કરવાની સાથે એક્સપોર્ટ ક્વોલિટીની એક સમાન કદ ધરાવતી કેરીઓને બાર પોઈન્ટ નવ અને છ નંગના પુઠ્ઠાના બોક્સમાં પેક કરીને તેને અમદાવાદ હવાઈ મથકે મોકલવામાં આવે છે. ત્યાંથી જે તે દેશની આંતરરાષ્ટ્રીય વિમાન સેવામાં ત્યાંના ઓર્ડર મુજબ કેરીના બોક્સને મોકલવામાં આવે છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે કેરીની નિકાસમાં જબર માંગ જોવા મળી રહી છે. ગલ્ફના દેશોમાં પ્રતિદિન દસથી બાર ટન ગુણવત્તાયુક્ત કેરીની માંગ થઈ રહી છે, જેને આગામી દિવસોમાં ગીર પંથક પૂરી કરશે તેવો વિશ્વાસ કેરીની નિકાસ સાથે સંકળાયેલા વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે.
ગયા વર્ષની વાત કરીએ તો વિદેશ U S, Canada, U K, Russia, Dubai સહિત વિવિધ દેશોમાં અગિયારસો ટન જેવી કેસર કેરી તાલાળાથી અમદાવાદથી ડાયરેક્ટ એર મારફત વિદેશમાં મોકલેલ છે. વિદેશોમાં ખૂબ સારી ડિમાન્ડ રહેશે, એટલે ખેડૂતોને બહુ સારા ભાવ મળે, એક્સપોર્ટ કરતાં બહુ અનુકૂળતા વધારે સારું રહેશે. જે તાલાળા યાર્ડ સંચાલિત મેંગો પેક હાઉસ છે આપણે વીરપુર રોડ ઉપર સ્થિત, ત્યાં કેરી ખેડૂત મારફત ખરીદ કરી ગ્રેડિંગ, વોશિંગ, રાઇપલિંગ એ રીતે પેકિંગ સહિત એની જે પ્રોસેસર હોય તે મારફત અહીંથી અમદાવાદ, અમદાવાદથી વિદેશ મોકલવામાં આવે છે. વિદેશોમાં સારા ભાવ મળે છે.
આ વર્ષે ગત અઢાર તારીખથી શરૂઆત થઈ ગઈ છે. માર્કેટિંગ યાર્ડ આપણે હરાજીમાં પહેલી મેથી શરૂઆત કરવા જઈ રહ્યા છે. નવા દેશોમાં તો હજી છે એ જ આપણે યુકે, કેનેડા, રશિયા, દુબઈ સહિત. આ વર્ષે વિદેશમાં એક્સપોર્ટમાં સાડા આઠસો ટન જેવું જાય એવો અંદાજ છે. ઘટાડો આવવાનું મેઇન કારણ ગ્લોબલ વોર્મિંગ અસર, પાકમાં પાસ્તરો ફાલ જે પકડાણો છે તે ઠંડી ગરમી મિક્સ હવામાનને કારણે ખરી પડેલ છે. તેથી ખેડૂતોને આમ આંબાના બગીચામાં પારા પારિવારિક નુકસાન ખૂબ જ વધુ પ્રમાણમાં જોવા મળેલ છે.
વર્તમાન વર્ષ કેસર કેરીનું ઉત્પાદન પણ મબલખ થયું છે અને કેસર કેરીના બોક્સના ભાવ પણ હાલ ઊંચા મળી રહ્યા છે. તો હવે વિદેશ એક્સપોર્ટને લઈ ખેડૂતોમાં બેવડી ખુશી જોવા મળી છે.